નમસ્કાર મિત્રો, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ always happy માં. gujarat budget બે હજાર બાવીસ ત્રેવીસ અંતર્ગત મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન્સ. શરૂઆત કરીએ ફર્સ્ટ નંબરના ક્વેશ્ચનથી. gujarat budget બે હજાર બાવીસમાં નાણામંત્રીએ કેટલા કરોડનું બજેટ રજૂ કર્યું છે? બે લાખ તેતાલીસ હજાર નવસો પાસઠ કરોડ. gujarat budget બે હજાર બાવીસ ત્રેવીસ કોને રજૂ કર્યું? નાણામંત્રી કનુભાઈ દેસાઈ દ્વારા રજૂ કરવામાં આવી છે. આ બજેટમાં કઈ કઈ જગ્યાએ નવી મેડિકલ કોલેજ શરૂ કરવાની જાહેરાત કરવામાં આવી છે? તો બોટાદ, વેરાવળ અને જામખંભાળિયા ખાતે. શિક્ષણ માટે બજેટમાં કેટલા કરોડની જોગવાઈ કરવામાં આવી છે? ટોટલ ચોત્રીસ હજાર આઠસો ચોર્યાસી કરોડ. બજેટમાં પીએચડી માટેની જે સહાય પચીસ હજારથી વધારીને કેટલી કરવામાં આવી છે? એક લાખ રૂપિયા. ધોરણ એકથી દસના એસટી વિદ્યાર્થીઓની શિષ્યવૃત્તિમાં દરેક સ્તરે કેટલાનો વધારો કરવામાં આવે છે? બાવીસો પચાસ રૂપિયાનો. એંસી વર્ષથી વધુ વયના વૃદ્ધોને કેટલું પેન્શન આપવામાં આવશે? બારસો પચાસ રૂપિયા. સાહીઠથી વધુ વયના વૃદ્ધોને કેટલું પેન્શન આપવામાં આવશે? એક હજાર રૂપિયા. બજેટ કયા કયા જિલ્લાઓમાં સરકારી કોલેજ બનાવવામાં આવશે? તો બજેટમાં સુરત જિલ્લાના લિંબાયત ખાતે, રાજકોટ જિલ્લાના જસદણ ખાતે, અમરેલી જિલ્લાના બગસરા ખાતે, ભાવનગર જિલ્લાના પાલીતાણા ખાતે, સુરત જિલ્લાના વરાછા ખાતે અને મહીસાગર જિલ્લાના સંતરામપુર ખાતે સરકારી કોલેજો બનાવવામાં આવશે. બજેટમાં આયુર્વેદિક કોલેજ ક્યાં બનાવવાની જાહેરાત કરવામાં આવી છે? તો સુરેન્દ્રનગરમાં આયુર્વેદિક કોલેજ બનાવવાની જાહેરાત કરવામાં આવી છે. બજેટમાં સરકારી આયુર્વેદિક હોસ્પિટલ ક્યાં ઊભી કરવાની જાહેરાત કરવામાં આવી છે? તો બિલીમોરામાં. ઇન્ટરનેશનલ સિરામિક પાર્ક ક્યાં બનાવવાની જાહેરાત કરવામાં આવી છે? મોરબીમાં. બજેટ બે હજાર બાવીસ ત્રેવીસમાં ક્યાં નવું એરપોર્ટ વિકસાવવાની વિકસાવવામાં આવશે? તો દ્વારકામાં. બજેટમાં કૃષિ વિભાગ માટે કેટલા કરોડની જોગવાઈ કરવામાં આવી છે? સાત હજાર સાતસો સાડત્રીસ કરોડ. બજેટમાં આરોગ્ય વિભાગ માટે કેટલા કરોડની જોગવાઈ કરવામાં આવી છે? બાર હજાર બસો ચાલીસ કરોડ. નાણામંત્રી કનુભાઈ દેસાઈનું કેટલામું બજેટ હતું? તો નાણામંત્રી કનુભાઈ દેસાઈનું આ તેમનું પ્રથમ બજેટ હતું, એટલે કે ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારનું પણ આ પ્રથમ બજેટ હતું. કેટલા પગાર સુધી પ્રોફેશનલ ટેક્સ નહીં લાગે? તો ટોટલ બાર હજાર સુધીના પગારમાં પ્રોફેશનલ ટેક્સ લાગશે નહીં. મિત્રો, પહેલાં જે અલગ અલગ ટેક્સ લાગતા હતા, એટલે કે જે પ્રોફેશનલ ટેક્સ હતો, આઠ આઠથી નવ હજાર પગાર હોય, નવથી દસ હજાર, એટલે પચાસ રૂપિયા, સો રૂપિયા, દોઢસો રૂપિયા અલગ અલગ પ્રોફેશનલ ટેક્સ લાગતો. હવે બાર હજાર સુધીના પગારમાં કોઈ પ્રોફેશનલ ટેક્સ લાગશે નહીં. અને આ મિત્રો, જો તમે આની પીડીએફ લેવા માંગતા તો ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલની લિંક આપેલી છે, જ્યાંથી જોડાઈ જજો. ચોવીસ કલાકની અંદર તમને આની પીડીએફ પણ મળી જશે. તેમજ કેન્દ્રીય બજેટને લગતા મહત્ત્વના પ્રશ્નોનો વિડીયો પણ જોવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં તે વિડીયોની લિંક પણ આપેલી છે.
આદિવાસી વિસ્તારમાં કેટલા નવા મોબાઈલ ટાવર ઊભા કરવાની જાહેરાત કરવામાં આવી છે? પાંચસો. દિવ્યાંગ પેન્શન યોજનામાં માસિક કેટલા રૂપિયા આપવામાં આવશે? એક હજાર રૂપિયા. જળ સંપત્તિ વિભાગ માટે કેટલા કરોડની જોગવાઈ કરવામાં આવી છે? પાંચ હજાર ત્રણસો ઓગણચાલીસ કરોડ. નર્મદા યોજના માટે વર્ષ બે હજાર બાવીસ માટે કેટલા કરોડ ફાળવવામાં આવે છે? છ હજાર નેવું કરોડ. બજેટમાં ગુજરાતી ફિલ્મોના પ્રોત્સાહન માટે કેટલા કરોડની જોગવાઈ કરવામાં આવી છે? વીસ કરોડ. નાણામંત્રી કયા કલરની બેગ લઈને વિધાનસભા પહોંચ્યા હતા? લાલ રંગની. બજેટમાં તાપી રિવરફ્રન્ટ માટે કેટલા કરોડની જોગવાઈ કરવામાં આવી છે? ઓગણીસો એકાણું કરોડ. અમદાવાદ મુંબઈ ટ્રેનના ઇક્વિટી ફાળા માટે કેટલા કરોડની જોગવાઈ કરવામાં આવી છે? અઢારસો સિત્તેર કરોડ. બજેટમાં કેટલા હજાર ગામોને ફ્રી વાઈફાઈ આપવાની વાત કરવામાં આવી છે? ચાર હજાર ગામ. સુપોષિત માતા સ્વસ્થ બાળ યોજના માટે કેટલા કરોડની જોગવાઈ કરવામાં આવી છે? ચાર હજાર કરોડ. ધાત્રી સગર્ભા મહિલાઓને કેટલા દિવસ સુધી ફ્રી રાશન આપવામાં આવશે? એક હજાર દિવસ સુધી. ગૌશાળા પાંજરાપોળ નિભાવ ખર્ચ માટે કેટલા કરોડની જોગવાઈ કરવામાં આવી છે? પાંચસો કરોડ. ગૃહ વિભાગમાં વિવિધ સંવર્ગમાં કેટલી નવી કેટલી જગ્યા ઊભી કરવાની જાહેરાત કરવામાં આવી છે? તો ગૃહ વિભાગમાં અલગ અલગ સંવર્ગમાં એક હજાર ચોરાણું જગ્યા ઊભી કરવામાં આવશે. અને ગૃહ વિભાગ માટે કેટલા કરોડની જોગવાઈ કરવામાં આવી છે? આઠ હજાર ત્રણસો પચીસ કરોડ. પ્રવાસન વિભાગ માટે કેટલા કરોડની જોગવાઈ કરવામાં આવી છે? ચારસો પાસઠ કરોડ. કુલ બજેટમાં ગયા વર્ષ કરતાં કેટલા ટકાનો વધારો કરવામાં આવ્યો છે? એટલે કે ગયા વર્ષે જે ટોટલ બજેટ રજૂ કર્યું હતું તેનો આ વર્ષે દોઢથી અઢી ટકાનો વધારો કરવામાં આવ્યો છે. ઔડામાં સામેલ વિસ્તારના વિકાસ માટે એશિયન બેંકની સહાયથી કેટલા કરોડના પ્રોજેક્ટને મંજૂરી આપી છે? ઓગણીસો કરોડ. મેડિકલ કોલેજના વિદ્યાર્થીઓ માટે મુખ્યમંત્રી યુવા સ્વાવલંબન યોજના હેઠળ સહાય માટે કેટલા કરોડની જોગવાઈ કરવામાં આવી છે? પચાસ કરોડ. ધાર્મિક સ્થળોની સેવા પૂજા કરનાર વ્યક્તિના ધાર્મિક પરિસરમાં આવેલ રહેઠાણ, મકાન કે મિલકત વેરામાંથી મુક્તિ આપવામાં આવશે. ગ્રાન્ટ ઈડ ઇન એડ છાત્રાલયનું મકાન ભાડું વિદ્યાર્થી દીઠ ગ્રામ્ય વિસ્તારમાં પચાસથી વધારીને સો કરવામાં આવી છે. નગરપાલિકામાં સિત્તેરથી વધારીને એકસો ચાલીસ કરવામાં આવી છે અને મહાનગરપાલિકામાં વિસ્તારમાં નેવુંથી વધારીને એકસો એંસી કરવામાં આવશે. વિકસિત જાતિ માટેની ડે સ્કોલર અને હોસ્ટેલર માટે અપાતી પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ છ હજારથી વધારીને બાવીસ હજાર કરવામાં આવી છે. મિત્રો, અહીં ભૂલથી બાવીસો રૂપિયા લખાઈ ગયા છે, પણ છ હજારથી વધારીને બાવીસ હજાર કરવામાં આવી છે.
અને આદિજાતિ વિકાસ વિભાગ માટે કેટલા કરોડની જોગવાઈ કરવામાં આવી છે? બે હજાર નવસો નવ કરોડની જોગવાઈ કરવામાં આવી છે. મિત્રો, આમ તો બજેટને લગતા જોવા જઈએ તો ઘણા પ્રશ્નો બની શકે છે, પણ મહત્ત્વના પ્રશ્નોનો સમાવેશ કરવામાં આવેલ છે. મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, પોતાના મિત્રો શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપણી તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.